રાજકોટમાં નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટનામાં અત્યાર સુધીમાં 24 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટનામાં અત્યાર સુધીમાં 24 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. આ ગેમ ઝોનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવી લીધો છે. અહેવાલો પ્રમાણે આ ઘટના પછી ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ દરમિયાન અનેક લોકો બચાવો પણ લેવાયા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગની ટીમ દ્વારા પોલો ગ્રાઉન્ડ ખાતે આવેલા અને કલા ભુવન ખાતે લાગેલા પ્રદર્શન મેદાન પર મેળાનું બંધ કરવામાં આવ્યું હતું. મેળાની તમામ પ્રકારની પરમિશન હોવા છતાં આજે પાલિકા તંત્ર અને ફાયર વિભાગ જાગ્યું છે અને મેળાને બંધ કરી દેવામાં આવ્યો છે. હરની બોટ દુર્ઘટના બાદ પાલિકા તંત્ર અને ફાયર વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. મેળામાં જો કોઈ દુર્ઘટના બની હોત, પાલિકા તંત્ર કે ફાયર વિભાગ દ્વારા કાર્યક્રમ કરવામાં આવશે.
અત્યારે હાલમાં પ્રાથમિક તબક્કે જે પણ વડોદરા શહેરની અંદર ટોટલ 8 ગેમ ઝોન પ્રાઇવેટ પ્રિમાઇસીસની અંદર, મોલની અંદર જે આવેલા છે, તે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અને ગાઈડલાઇન અનુસાર રીચેકિંગની કામગીરી અત્યારે હાલમાં હાથ ધરી છે કે જે જગ્યાએ ફાયર ફાઇટિંગ ઇન્સ્ટોલેશન્સ કરેલું છે, સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કાર્યરત છે કે નહીં, સ્મોક ડિટેક્ટર્સ, ફાયર અલાર્મ જે પણ નોર્મ્સ પ્રમાણે જે એમને લાગુ પડતા હોય તે કાર્યરત છે કે નહીં, તેની અત્યારે ફાયર ટીમ, વીએમસીની ટીમ સાથે અમે સ્ટેન્ડ બાય એમજીવીસીએલ ટીમ સાથે સ્થળ ઉપર તપાસ કરી અને આગળની કાર્યવાહીનો ટોટલ લિસ્ટ રિપોર્ટ, એટલે કે જે સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કઈ કાર્યરત છે, શું કાર્ય સિસ્ટમ ત્યાં આપણે સ્થળ તપાસ કર્યા પછી જોઈ, તેનો એક ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરેલો છે. એ ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરી અમારા મુખ્ય કચેરી એટલે કે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ચીફ ફાયર ઓફિસરના ત્યાં અમે અત્યારે જમા કરાવીશું.
એનો જે ફનફેર મેળો ચાલે છે, સમર મેળો, એમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, શું?
દરેક જગ્યાએ ચેકિંગ કરીને જે જે સૂચનો લખવાના છે તે સૂચનો, જે જે એમને જાણકારી આપવાની છે તે જાણકારી આપી, સિસ્ટમ પ્રમાણે તે લોકોએ રીચેક કહેવાય ને, એટલે કે દરેક પ્રકારની સિસ્ટમ જે રીચેક કરવાની હોય એ રીચેક કરીને અમે આગળ રિપોર્ટ કરીશું.